નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો તમને ખબર હશે કે થોડા સમય પહેલાં ઠાકોર ફેમિલીના જમાઈ કરણજી ઠાકોર અને એમના ચાર મિત્રો કેદારનાથ ફરવા જતા કાર અકસ્માત થયું હતું અને એ કાર અકસ્માતમાં તમને ખબર હશે કરણજી ઠાકોર અને એમના ત્રણ મિત્રોનું દુઃખદ અવસાન થયું હતું. અને મિત્રો, તે અકસ્માતમાં જે જીગરભાઈ બચી ગયા હતા તેમનું પણ ચોવીસ દિવસ પછી અવસાન થયું હતું. તો તમે સૌથી પહેલાં કમેન્ટમાં ઓમ શાંતિ લખી લેજો, જેથી કરીને ભગવાન એમની આત્માને શાંતિ આપે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તો મિત્રો, કરણજીની યાદમાં ક્રિકેટ ટુર્નામેન્ટ રાખવામાં આવી હતી અને મિત્રો, આ ક્રિકેટ ટુર્નામેન્ટ એમના ગામના મિત્રો દ્વારા રાખવામાં આવી હતી. અને મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકતા હશો તમને કેટલી બધી ટ્રોફીઓ જોવા મળી રહી છે અને Thakor Family તરફથી પણ ટ્રોફી આપી હતી, તમે ફોટો જોઈ શકો છો. તો મિત્રો, તમે આ જોઈને વિચારી શકો છો કે કરણજી ઠાકોરનું કેટલું મોટું નામ હશે. અને મિત્રો, કરણજી ઠાકોરના ઘરે તમે જોઈ શકો છો કેટલી બધી ટ્રોફીઓ જોવા મળી રહી છે, કેમ કે મિત્રો કરણજી ઠાકોર કેપ્ટન હતા. તો તમે મિત્રો કમેન્ટમાં જરૂરથી ઓમ શાંતિ લખી લેજો. આપણે મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય માતાજી.